ભાજપ સરકાર ઉપર ચોર કરીને સત્તા કબજે કરવાના આક્ષેપો સાથે લોકશાહી બનાવવા અપીલ કરવામાં આવી હતી તારીખ ત્રણ થી દસ ઓક્ટોબર દરમિયાન ચાલેલા આ અભિયાનમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉત્સાહપૂર્વક જોડાયા અંતિમ દિવસે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિત કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી જુબેર

એના ભાગરૂપે બરુચેરમાં ત્રણ તારીખ થી દસ તારીખ સુધીમાં સંતોષી વસાથી લઈ તુલસીધામ શક્તિનાથ ચોનલી મેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે આ પોગ્રામમાં સારો એવો પ્રતિસાર લોકો ત્રફી મળેલો છે વોટ ચોરી તો કન્વીસ લોક કરે છે પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે ભ્રષ્ટાચારી શાસન છે એ હરિયાદે પણ અમારા સુધી આવી છે જે રીતે ભરૂચ શહેરની જનતા એ સોસાયટી વિસ્તાર ભરૂચતા જૂના વિસ્તાર માંથી જે લોકો સહકાર આપેલો છે આ દિવસે ભરૂચ શહેર ની હું આભાર માનું છુ આવડા દિવસોમાં આ જે યોજા છે આ જે ભ્રષ્ટાચાર છે ભાજપનો જે ખુલ્લો ભ્રષ્ટાચાર ખુલ્લો કરવાનો છે તેમાં પણ આગલા સમયમાં કોંગ્રેસ સાથે પ્રજા રહેશે એવી આશા રાખું છું ફરીથી ભરૂચ શહેર ની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા પડે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના આશીર્વાદ લઈ આજે અમે એમના સ્ટેચ્યુ નીચે બેસી પ્રતિમા નીચે બેસી અને સ્ટેશન રોડ પર ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આજે વોટ ચોરીની લગાવીને બેઠા તો શહેર સમિતિના આગેવાનો સાથે આજે અહિયાં જતા આવતા તમામ લોકો અહીંયા પૂછીને કે વોટ ચોરી માટે બેસે તે પૂછીને સહી કરવા માટે લાઈન પડી ગઈ સહયોગ કરી અને પ્રતિસાદ આપ્યો ધન્ય શહેર સમિતિ કે શહેર સમિતિમાં મોલ્લે આવતા કે અમારી સોસાયટીમાં કરો અમારી રાધાકૃષ્ણ સોસાયટી માં કરો અમારા શક્તિનાથ માં કરો ત્યારે ખુબ લોકોનો પ્રતિસાદ મળી નાખ્યા શહેર સમગ્ર લોકોએ સહી ઝુંબેશ કરેલી છે જંબુસર થી લઈને નેત્રંગ સુધી સફળતામાં લાખો ની સંખ્યામાં સહી થઈ છે એ અમે રાહુલ ગાંધી સુધી પહોંચાડીશું અને વોર્ડ ચોરીમાં પર્દાફાશ કરવા ભરૂચ જિલ્લા અને શહેરમાં ખૂબ પ્રતિસાદ મળેલો છે એ બદલ પ્રજાજનોનો પણ ખૂબ ખુબ અભિનંદન પાઠવું છું